સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે છેલ્લા ઘણા સમયથી પીજીવીસીએલના એક પછી એક વિવાદો સામે આવી રહ્યા છે. થોડા દિવસ પહેલા સારથી કોમ્પ્લેક્સમાં ગ્રાહકોની મંજૂરી વગર મીટર બદલી નાખતા હોબાળો મચ્યો હતો, ત્યારે ગઈકાલે પીજીવીસીએલ કચેરી દ્વારા વીજ વાયર સાથે અથડાતા વૃક્ષોની ડાળીઓ કાપી જમીન ઉપર આડેધડ ફેંકી દેતા અબોલ પશુઓ ખાવા માટે દોડધામ કરતા અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ હતી. આ ઉપરાંત પીજીવીસીએલ દ્વારા હવામાન દ્વારા કાળઝાળ ગરમીના પારા અંગે જાહેરાત કરવા છતાં પણ ખરા બપોરે વીજ કાપ મૂકતા સમગ્ર નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. આવા અનેક સમસ્યાઓને વાચો આપવા માટે ધ્રાંગધ્રા સામાજિક કાર્યકર ચંદ્રેશભાઈ રોય દ્વારા પીજીવીસીએલને આડે હાથ લઈ તેમની કામગીરી અને કાર્યવાહી તાત્કાલિક ધોરણે સુધારો લાવે તેવી અને પ્રિમોન્સૂન કામગીરી શોભાના ગાંઠિયા સમાન કરવામાં આવી છે તેનું પણ પુનરાવર્તન કરવાની માંગ કરી હતી.
મારું નામ ચંદ્રેશકુમાર રોય, સામાજિક કાર્યકર. આજરોજ ગુરુવાર અને પહેલી મે જીબી દ્વારા ધાંગધ્રા શહેરી વિસ્તારમાં, જેમ કે નગરપાલિકા પાસે, પોસ્ટ ઓફિસ પાસે તાર જ્યાં નીકળતા હોય ત્યાં કટિંગ કામ કરેલું, ઝાડવા કટિંગ કામ, જે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત બતાવે છે લોકો, પરંતુ ત્યાં શોભાના ગાંઠિયા જેમ કટિંગ કરેલું એવું સ્પષ્ટપણે દર્શાય આવે છે. અને જ્યારે જ્યારે કટિંગ કરે છે ત્યારે એ રોડ ઉપર નાખી દે છે, જેના કારણે ગાયો ઢોરો એ ખાવા માટે આવે છે અને રોડ ઉપર એક્સિડન્ટ બનાવવા બનતા હોય છે. બીજું કે હાલે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવેલ છે કે ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે બીજી તારીખ સુધી, તો દરેક નાગરિકે બહાર ના નીકળવું, સાવચેતીના પગલાં ભરવા. તો સવારના સાત વાગ્યાથી લઈને બપોરના એક વાગ્યા સુધી લાઇટ કાપ મૂકે છે. અને આ જીબીની એટલી બેદરકારી હોય છે કે દર વર્ષે ઉનાળાનો સમય આવે ત્યારે જ એમને કામગીરી કરવાનું ખૂજે છે અને એ કટિંગ કામ કરે છે, પણ જે પણ યોગ્ય હોતું નથી. વર્ષોથી જૂના પડેલા, પાંચ પાંચ વર્ષથી અરજી પડેલી હોય છે, લોકો રજૂઆત કરતા હોય છે, તેના કેબલો પણ ચેન્જ કરતા નથી હોતા. અને આવી સખત ગરમી હોવાના કારણે તેમ છતાં જીબીના કારણે સરકારી હોસ્પિટલમાં પણ અત્યારે લાઇટ નથી. ત્યાં અનેક પ્રકારની ડિલિવરીના કેસો હોય છે, બાળકોના કેસ હોય છે, પેશન્ટો આવતા હોય છે અને લોકો લોકોના ઘરે નાગરિકો, વૃદ્ધો, યુવાનો, પછી બાળકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે, લોકો શેકાઈ રહ્યા છે, ત્યારે લાઇટ કાપ કરવામાં આવે છે. તો જીબીને મારી આ બાબતે અનુરોધ છે અને મારી સરકારશ્રીને પણ અનુરોધ છે કે તત્કાલી આ બાબતે યોગ્ય પગલાં ભરે અને કોઈક એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે કે દરેક દર શિયાળા ઋતુમાં જ કટિંગ કામ છે કે પછી પાવર કાપ છે એનું મેનેજમેન્ટ ત્યારે કરવામાં આવે, જેથી કરી ઉનાળામાં લોકો ગરમીના કારણે પરેશાન ન થાય, હેરાન ના થાય અને ગુંગળાઈને લોકો મરે નહીં અને વૃદ્ધો પણ હેરાન ના થાય. અને બીજી વસ્તુ કે જીબીને અનેકવાર રજૂઆત કરીએ છીએ કે તમારા ટીસી છે કે પછી વાયર કેબલો છે, તમે અગાઉ કમ્પ્લીટ કરી નાખો. પણ ચોમાસા દરમિયાન પણ આ લોકો પ્રી મોન્સૂન કામગીરી કટિંગ કરવાના, આ વાયર તૂટી ગયો છે ને આ થાંભલા બદલાવાના છે ને આમ તૂટી ગયું છે એમ કરી અનેક બહાના કરી લાઇટો કાઢતા હોય, પણ એ લોકો એડવાન્સ કોઈ પણ કામગીરી કરતા નથી હોતા. લાખો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે પણ એનું શૂન્ય હોય છે, બારો બાર જ એના કદાચ બિલ બનતા એવું દર્શાય આવે છે અને પબ્લિક ખૂબ એના કારણે હેરાન થઈ રહી છે. તો જીબીની ખૂબ ગંભીર આ બાબતની નોંધ લેવી જોઈએ અને માન્ય સરકારશ્રીની પણ અનુરોધ છે આ બાબતની નોંધ લઈ અને આગામી દિવસોમાં આ બાબત યોગ્ય કરવા સારું. જય હિન્દ, જય ભારત.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.